કેસરોલ ખાતે સનાતન ધર્મ પરિવાર આયોજિત પચાસમાં શરદ પૂર્ણિમાની ઉજવણી ત્રીસ ડિસેમ્બરે થનાર છે.
સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુના પ્રેરિત પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવ નિમિત્તે ત્રીસ ડિસેમ્બરે એક દિવસીય શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનનું ભવ્ય અને દિવ્ય આયોજન કરાયું છે. કેસરોલ ખાતે યોજાનારા કાર્યક્રમના આયોજનને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. પરમ પૂજ્ય સોમદાસ બાપુના આદેશ અને માર્ગદર્શન હેઠળ ધનજીભાઈ પરમાર અને તેમની ટીમ મંડપ, બેઠક, પાર્કિંગ, મહાપ્રસાદી વગેરે અંગેના નાનામાં નાની બાબતોને ધ્યાને લઈને આયોજનને અંતિમ ઓપ આપવામાં કામે લાગ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમમાં ભરૂચથી દહેજ રોડ ઉપર આવેલા તમામ ગામોના આગેવાનો તનતોડ મહેનત કરી રહ્યા છે અને કાર્યક્રમમાં કથાના વક્તા જિજ્ઞેશ દાદા રાધે રાધે, ગાયક કલાકાર કમલેશ બારોટ તેમની વાણીનો લાભ અપાવનાર છે. જે અંગે સનાતન ધર્મના પરિવારના સભ્યો તથા મોટી સંખ્યામાં ઉત્સુકો પણ જોડાનાર છે.
સનાતન ધર્મ પરિવાર દ્વારા પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર આ સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. એની આજે આજ રોજ ફાઇનલ મિટિંગ રાખેલી અને આજ રોજ આજુબાજુના ગામના તમામ સરપંચો, આગેવાનો અને તમામ ભાઈઓને એ કામની વહેંચણી થઈ ગઈ છે અને આ કામની તડામાર તૈયારીઓ કરીને આજુબાજુના ગામના તમામ સરપંચો, ભાઈઓ, બહેનો બધાએ ફૂલ સહકાર આપવાની ખાતરી સાથે આ કાર્યક્રમનો આપણે અહીંયા આખરી ઓપ આપવામાં આવ્યો છે. તો હવે પછી ત્રીસમી તારીખે તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ અને ત્રીસ તારીખે તમામ ભાઈઓ બહેનો શોભાયાત્રાની અંદર અને કાર્યક્રમની અંદર પૂજ્ય સોમદાસ બાપુના દર્શન કરવા અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના વાણીનો લાભ લેવા માટે તમામ ભાઈઓ પધારે એવી ખાસ વિનંતી.
ચાલો ચાલો ચાલો, કેસરોલ ગામે શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવની ઉજવણીનો લાભ લેવા ચાલો, જેમાં ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનના ધાર્મિક કાર્યક્રમોમાં ચાલો. સનાતન ધર્મના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યમાં પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવના ધાર્મિક મહોત્સવનો લાભ લેવા ચાલો. તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન, જેમાં લોક ગાયક કલાકાર કમલેશ બારોટ તથા તેમનું કલાવૃંદ રમઝટ બોલાવશે. ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા બપોરે ત્રણ કલાકે નવેઠા સોમદાસ બાપુની ડેરીથી કેસરોલ મુકામે પહોંચશે. મહાપ્રસાદી ભોજન સાંજે પાંચ કલાકે, મહાઆરતી સાંજે સાત કલાકે.
પૂજ્ય બાપુશ્રીની અમૃતવાણી રાત્રે આઠ કલાકે, સત્સંગ પ્રારંભ રાત્રે આઠ ત્રીસ કલાકે. વક્તા શ્રી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના સ્વમુખે સત્સંગની ભવ્ય રમઝટ હરિકીર્તન કાર્યક્રમ યોજાશે. ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ કેસરોલ મુકામે પધારવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. સ્થળ કેસરોલ ગામ, દહેજ રોડ, ટોલ નાકાની બાજુમાં, તાલુકો જિલ્લે ભરૂચ.
પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે, તો તમામ ભાઈઓ બહેનોએ મહા- મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.